ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ, અંબાજીમાં ભવ્ય તૈયારીઓનો આરંભ. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર અંબાજીમાં એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાનારા ભાદરવી પૂનમ મહામેળાને સફળ બનાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર અને ટ્રસ્ટ દ્વારા ભવ્ય તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. અંબાજી ખાતે કાળીદાસ મિસ્ત્રી ભવનમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન તથા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતા હેઠળ મેળાના સમગ્ર આયોજન અને સુવિધાઓ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. કલેક્ટરે જણાવ્યું કે માઈ ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ કે અગવડ ન પડે તે માટે દર્શન, ભોજન, વિસામા, પાર્કિંગ, પાણી, સ્વચ્છતા, ટોયલેટ સહિતની તમામ સુવિધાઓ માટે ખાસ આયોજન થયું છે. આ માટે જિલ્લા કક્ષાની ઓગણત્રીસ સમિતિઓની રચના કરવામાં આવી છે, જેમાં દરેક સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ વન અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. ડિજિટલ માધ્યમ થકી મેળાનું પ્રસારણ કરવામાં આવશે, જેથી વિદેશમાં બેઠેલા ભક્તો પણ મા અંબાના દર્શનનો લાભ લઈ શકે. આ વર્ષે ખાસ ડ્રોન શો અને સ્વચ્છતા અભિયાન પર ભાર મુકાયો છે. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ જણાવ્યું કે આ વખતે પોલીસ વિભાગ ફોર્સ નહીં પરંતુ ફેસિલિટેશન તરીકે કામ કરશે. મેળાની સુરક્ષામાં પાંચ હજારથી વધુ જવાનો બે શિફ્ટમાં ફરજ બજાવશે. ત્રણ લેયર સુરક્ષા વ્યવસ્થા, ડુંગરાળ વિસ્તારમાં ઘોડીસવાર જવાનો, મહિલાઓ માટે she team તેમજ ત્રણસો બત્રીસથી વધુ સીસીટીવી કેમેરા દ્વારા મેળાનું મોનિટરિંગ થશે. ટ્રસ્ટના વહીવટદાર કૌશિકભાઈ મોદીએ પ્રેઝન્ટેશન આપી જણાવ્યું કે મેળાની સુંદરતા માટે ખાસ લાઇટિંગ, સાઉન્ડ સિસ્ટમ, પાર્કિંગ, ભોજન, દર્શન અને વિસામાની વધારાની વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. અંબાજીથી સાઠ કિલોમીટર સુધી સ્ટ્રીટ લાઇટ્સ, માઇક્રો પ્લાનિંગથી સફાઈ, કંટ્રોલ રૂમ તેમજ સેવા કેમ્પના ઓનલાઈન રજિસ્ટ્રેશનની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ સુધી ત્રણ હજાર એકસો સાત પદયાત્રી સંઘો અને બસો સત્તાવન સેવા કેમ્પોને મંજૂરી મળી ચૂકી છે, જ્યારે આઠ હજાર છસો બાવન વાહન પાસ ઓનલાઈન ઇસ્યુ કરાયા છે. આ પ્રસંગે બનાસકાંઠા નાયબ માહિતી નિયામક કુલદીપ પરમારે પત્રકારોને આવકાર્યો હતો. પ્રેસ કોન્ફરન્સમાં દાંતા પ્રાંત અધિકારી હરિણી કે આર, નાયબ પોલીસ અધિક્ષક સુમન નાલા સહિત બહોળી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, બનાસકાંઠા.
નમસ્કાર. અ, આવનાર પૂનમના દિવસે અંબાજીમાં મા અંબાનો ભાદરવી પૂનમનો મહામેળો જે થનાર છે, તેમાં કાયદા અને સુવ્યવસ્થાની પરિસ્થિતિ સારી રીતે થાય અને પોલીસ ફોર્સ નહીં પણ ફેસિલિટેશનના માધ્યમથી ભક્તોનો અ, દર્શન કરાવી આપે, કોઈ અ, અનિચ્છિત બનાવ ના બને તે માટે પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
જે અસામાજિક તત્વો, ગુનેગારી તત્વો છે તેના ઉપર વોચ રાખવા માટે anti pickpocketers team, anti chain snatching team રાખવામાં આવેલ છે. જે અમારા માતા બહેનો મેળામાં આવનાર છે તેની સુરક્ષાના ધ્યાને લઈ શી ટીમની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. હોર્સ પેટ્રોલિંગ, બીડીએસ ટીમના માધ્યમથી ચેકિંગ, ડોગ સ્ક્વોડના માધ્યમથી ચેકિંગ, સીસીટીવીના માધ્યમથી આ મેળાના જે વ્યવસ્થા છે તેના ઉપર દેખરેખ કરવા માટે કંટ્રોલ રૂમની વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને આ તમામ વ્યવસ્થા સારી રીતે થાય અને જે પણ ભક્તો આવે તેની તેનું દર્શન સારી રીતે થાય, તે શાંતતા સુવ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ ખડા પગે ઊભે રહીને કામ કરશે. મારી આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે કે આપના સૌના સહકારથી અમે આ મેળામાં કામ કરીશું અને મેળામાં જે ભક્તોની ભીડ વધુ થાય છે તે સમયે કોઈ પણ પ્રકારની અફવા ના ફેલાય અને આપના પાસે કોઈ પણ માહિતી આવે તો આપ તાત્કાલિક Banaskantha police control room, Ambaji police control રૂમમાં તેની જાણ કરો તો તેના ઉપર કાર્યવાહી થઈ જશે. મીડિયાના મિત્રોને પણ મારી વિનંતી છે કે આપના પાસે પણ કોઈ ઇન્ફોર્મેશન આવે તો તાત્કાલિક પોલીસ પાસે તે ઇન્ફોર્મેશન પહોંચી જાય તો તેના ઉપર અમે કાર્યવાહી કરીશું. Thank you. જય હિન્દ.
આગામી એક સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે મા અંબાના પ્રાંગણમાં સૌ માઈ ભક્તોને આવકારવા માટે જિલ્લા વહીવટીતંત્ર, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. સત્યાવીસ કરતાં પણ વધારે જે સમિતિઓ છે એ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બનાવવામાં આવી છે અને સમગ્ર મેળામાં વિસામો, ભોજન, ફાયર સેફટી, મંદિર સંચાલન, ગબ્બર સહિતની તમામ જે સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈપણ માઈ ભક્તને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટે પણ પોલીસ વિભાગ સહિત જિલ્લા તંત્રના પાસઠસોથી વધારે જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ ખડે પગે ઊભા રહેવાના છે તથા ડિઝાસ્ટરના સમયગાળા દરમિયાન પણ કોઈ ઘટના જો બને તો તેના માટે આજરોજ મોક ડ્રીલનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ વખતે ભાદરવી પૂનમના મેળામાં જે વીમો કહેવાય તે વીમાનું કવરેજ ગયા વર્ષે વીસ કિલોમીટર હતું, તેનો વિસ્તાર વધારીને આ વર્ષે તેનો વ્યાપ સમગ્ર ગુજરાત રાજ્યની હદ પૂરતો કરવામાં આવ્યો છે. ધન્યવાદ.